પારડીની BRJP સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવ સાથે બાળકોએ વિવિધ રમતો રમી ભવ્ય ઉજવણી કરી. બાળકો દ્વારા યુનિટી ચક્ર, એરોબિક્સ, We Stand for Victory, હર ઘર તિરંગા, મનમોહક લેઝિમ ડ્રીલ પ્રસ્તુત કરી. પારડીની the education society સંચાલિત BRJP પારડીવાલા સ્કૂલમાં વાર્ષિક રમતોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. The Pardi education સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ તેમજ સેક્રેટરી ધર્બીનભાઈ શાહ, ટ્રસ્ટી જયપ્રકાશ દેસાઈ તેમજ અન્ય ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગના મુખ્ય ચીફ ગેસ્ટ તરીકે નૈલેશભાઈ સાલવા, એમડી સીડીએસ સ્ટોર, વલસાડ વાપી તેમજ અન્ય અતિથિ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોનું શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટે પુષ્પગુચ્છ આપી ભાવભીનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થના તથા રમતને લગતા સુંદર સ્વાગત ગીત દ્વારા થઈ હતી. ત્યારબાદ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ માર્ચ પાસ્ટ પરેડ રજૂ કરી હતી. રાજ્ય કક્ષાએ પસંદગી પામેલા ખેલાડીઓ દ્વારા ટોર્ચ રન પૂર્ણ કરી મશાલ પ્રજ્વલિત કરવામાં આવી હતી. શાળાના સ્પોર્ટ હેડબોય મારફતે વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. ત્યારબાદ Dance of Victory motivation dance પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. મુખ્ય ચીફ ગેસ્ટ દ્વારા આ રમતોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. બાળકો દ્વારા યુનિટી ચક્ર, એરોબિક્સ, We Stand for Victory, હર ઘર તિરંગા, મનમોહક લેઝિમ ડ્રીલ પ્રસ્તુત કરી હતી. તેમજ રાજ્ય કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ મેડલિસ્ટ ખેલાડીઓને મહેમાનોના હસ્તે ટ્રોફી તથા સર્ટિફિકેટ આપી નવાજવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ વિવિધ પ્રકારની હરીફાઈમાં ભાગ લઈ પોતાની સુસજ્જતા સાબિત કરી હતી. ફ્લેટ રેસ, સો મીટર દોડ, બસો મીટર દોડ, રિલે દોડ, ચક્રફેંક, ગોળાફેંક જેવી વિભિન્ન પ્રકારની રમતોનું કૌશલ્ય બતાવ્યું હતું. અંતે ચાણક્ય હાઉસ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. એકલવ્ય હાઉસ દ્વિતીય ક્રમ, અભિમન્યુ હાઉસ ત્રીજો ક્રમ, જ્યારે નચિકેતા હાઉસ ચોથો ક્રમ મેળવ્યો હતો. આમ ચેમ્પિયન ટ્રોફી ચાણક્ય હાઉસે પ્રાપ્ત કરી હતી. તમામ હાઉસને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. શાળાના આચાર્ય ડોક્ટર ચંચલા ભટ્ટે આભાર વ્યક્ત કરતા શાળાના વ્યાયામ શિક્ષક અશોક ટંડેલ તેમજ સમગ્ર સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો.
Rahul Kumar Tandel. Second, Sanvi.
ये मिट्टी करके सांस सांस को भट्टी, अब तू जाग।
Thirty meter flat race. First girls is uh, Kriti Dimple Kumar Tandel. Second. Yes, slow and steady, fun and funny. Boys, hold tight, all right. Try your level best. Try to reach first, boys.
Please, students.
જોઈ લેવું.
Zin Mistry, Tia Patel, Garasia.
એ સામે અહીંયા અહીંયા. એ સામે જોઈ લેવું.
The honors. On third position.
સામે.
Thank you, sir.
Okay સામે.
સર, એ સામે. સર, આ કેમેરા લો.
Fiyansh.
એ સામે.
Gold medal, sir. Gold medal.
Sir, અહીંયા આ કેમેરા લો. સર, એ સામે. હા sir.
Kanika Soni, Yashvi Tanvi.
Sir, okay. અહીંયા મેમ, આ camera લો.
Yes, chew your choice fast.
Okay.
મોઢે.
Okay.
Shri Mangela Sunny Thakor. Thakor, Jiya
એ સામે જોવાનું છે sir.
Vaishnavi Jethwa, Zeel Mistry, Aastha Patel, Taniya Borwa. Teachers of the events, please be ready with the participants.
Wait કરીએ. હમ.
The team shows
આજે મુખ્ય મહેમાન તરીકે સીડીએસ વલસાડ અને વાપીના ઓનર જે છે એ અત્યારે ચીફ ગેસ્ટ તરીકે અમારે ત્યાં આવ્યા છે. આજનો પ્રોગ્રામ જે સ્પોર્ટ્સ ડેનો છે એ વ્યવસ્થિત આયોજન થઈ ગયું છે અને ઓગણત્રીસ તારીખે પાછું નર્સરી અને એના માટે પણ આયોજન કરેલું છે. નર્સરીના બાળકોનું એક જુદું આયોજન છે. તે દિવસે પણ અ, આપણા ડીઓ સાહેબ એ લોકો આવવાના છે ચીફ ગેસ્ટ તરીકે અને અ, તે દિવસનો બી પ્રોગ્રામ એ માટે સફળતા ઈચ્છું છું. લગભગ બધા જ અઢારસો છોકરાઓ છે, તેમાંથી લગભગ સત્તરસો છોકરાઓએ સ્પોર્ટ્સમાં ભાગ લીધેલો છે. દર વર્ષે અમારે તો દ- એક વર્ષે સ્પોર્ટ્સ ડે હોય છે, એક વર્ષે આર્ટ એન્ડ ક્રાફ્ટ અને એક વર્ષે અ, પેલું સાંસ્કૃતિક કાર્યક્રમ અમે રાખીએ છીએ. એટલે એ રીતે બધાને ચાન્સ મળે, છોકરાઓને પણ, એ હિસાબે અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ છીએ અમે લોકો.
આજે BRJP સ્કૂલમાં નાના બાળકોનું સ્પોર્ટ્સ ડે રાખવામાં આવ્યું છે અને એ સ્પોર્ટ્સનું આયોજન ટીચરો અને પ્રિન્સિપલ દ્વારા ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યું છે. છોકરાઓ ખૂબ જ ઉલ્લાસથી સ્પોર્ટ્સ ડે ઉજવી રહ્યા છે અને સ્પોર્ટ્સ ડે એટલા માટે આપણા માટે, બધા માટે મહત્વનું છે, કારણ કે સ્પોર્ટ્સ જીવનમાં બહુ જરૂરિયાતની વસ્તુ છે. સ્પોર્ટ્સથી તમારું ફિઝિકલી તો તમે ફિટ રહો જ છો, પણ તમારું મેન્ટલી પણ તમે વધારે પડતા એન્જોયમેન્ટ, એન્થુઝિયાઝમ તમારામાં આવતું હોય છે. એટલે સ્પોર્ટ્સ ડે બહુ સ્પોર્ટ્સ બહુ જરૂરી છે લાઈફમાં અને આ ઇવેન્ટથી નાના છોકરાઓ, દરેક છોકરાઓ ક્લાસમાં, વર્ગમાં ભાગ લીધો છે, એટલે એમાંથી જ ભવિષ્યમાં આપણે કોઈ સ્ટેટ લેવલ પર, નેશનલ લેવલ પર અને ઇન્ડિયા વતી બી કોઈ આપણા તરફથી કોઈ સ્પોર્ટ્સમાં એક્ટિવિટી લેશે એવી અમને સ્કૂલમાંથી આશા છે. અમારા સ્કૂલના હાલમાં જ ઉલ્લાસ કપ અ, માં વિજેતા થઈને આવી છે ટીમ અને મેં જોયા છે ઘણા બધા છોકરાઓ national level પર બી રમી રહ્યા છે અને અમને આશા છે કે તેઓ આપણા દેશનું ગૌરવ વધારશે.
Participants of Rapid Race Standard five girls.
અને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ હંમેશા સ્પોર્ટ્સ માટે કહે જ છે કે સ્પોર્ટ્સ બહુ જરૂરી છે વસ્તુ અને હી ઓલવેઝ સપોર્ટ કરે છે. આપણે જોયું હશે કે મહિલા ક્રિકેટ ટી ટ્વેન્ટીમાં જીતી, અ, પુરુષ જીતી તો હંમેશા એ સપોર્ટ કરે છે, પર્સનલી મળે છે. તે જ પ્રમાણે સ્કૂલમાં પણ આ સ્પોર્ટ્સ ડેનાથી આ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ રહે તે હેતુથી કરવામાં આવ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.